જય શ્રી કૃષ્ણ પ્રિય દર્શક મિત્રો, મારી આ યુટ્યુબ ચેનલ Shree Hari Bhakti Rasમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે ભાદરવા સુદ આઠમે આવતું ધરો આઠમના વ્રત વિધિ અને કથા વિશે વાત કરીશું. આ વ્રત સ્ત્રીઓ પોતાના પુત્રના રક્ષણ માટે અને પરિવારનો વંશ આગળ વધે એના માટે કરે છે. ધરો એટલે દુર્વા, જે ગણેશ ભગવાનને અર્પણ કરાય છે. આ ધરતી પર આપણે રહીએ છીએ, આપણે આપણા બધા કાર્યો કરીએ છીએ અને ધરતી માતા આપણો બોજ સહન કરે છે, તો એમના ઉપકાર ચૂકવવા માટે આજના દિવસે આપણે એમની પૂજા કરવી જોઈએ. આપણા ધર્મમાં દરેક દેવી દેવતાઓનું તથા પ્રાણીઓનું પણ પૂજન કરવામાં આવે છે. નાગપંચમી પર નાગ દેવતાનું અને બોરચોથ પર ગાય માતાનું, શીતળા સાતમ પર શીતળા માતાનું અને બીજા અનેક તહેવારોમાં અનેક દેવી દેવતાઓનું પૂજન કરવામાં આવે છે. એ જ રીતે ધરો એટલે કે દુર્વાનું પૂજન કરવામાં આવે છે. ધરો એટલે એક વિશેષ પ્રકારનું લીલું ઘાસ છે. આ દિવસે સવારે વહેલા ઉઠીને નાહી ધોઈને લીલું ઘાસ જ્યાં ઉગ્યું હોય ત્યાં કંકુ અને ચોખાથી ઘાસનું પૂજન કરવું, નાગલા ચૂંદડી ઓઢાડવી અને ત્યાં દીવો અને અગરબત્તી કરવા અને ત્યારબાદ સ્ત્રીઓએ પ્રાર્થના કરવી કે હે માતા, અમારાથી જે કાંઈ ભૂલચૂક થઈ હોય પૂજન વિધિમાં તે બદલ મને ક્ષમા કરજો અને મારા પુત્રને લાંબુ આયુષ્ય આપજો, સુખી સમૃદ્ધ જીવન આપજો અને મારા પરિવારનો વંશ આગળ વધારજો. આ દિવસે ખેડૂતોએ અથવા બીજા કોઈ પણ લોકોએ ઘાસ કાપવું નહીં. આ દિવસે વ્રતના ઉપવાસ પણ કરી શકો છો. જો આખો દિવસ તમારે ઉપવાસ ના કરવો હોય તો એક ટાણું કરીને ઉપવાસ કરવો. એક ટાણાના જમવાનામાં તમારે ચોખાનો લાડુ અને ફણગાવેલા મગ ખાવાના હોય છે. ત્યારબાદ આ તહેવાર નિમિત્તે જે કથા હોય એ તમારે ખાસ સાંભળવાની છે, તો જ આપણને સારા આશીર્વાદ મળે છે અને વ્રત પૂરેપૂરું ફળે છે. અને આ જે કથા હું તમને સંભળાવવા જઈ રહી છું એના પરથી તમને સમજાશે કે આ તહેવારનું મહત્ત્વ કેટલું છે અને મહિમા શું છે અને આ વ્રત કરવાથી એનું શું ફળ મળે છે. તો આ હતી આ વ્રતની પૂજન વિધિ. હવે આપણે સાંભળીશું આ વ્રત નિમિત્તે કથા. એક કુટુંબ હતું, એમાં બે મુખ્ય જણ રહેતા હતા, એક સાસુ અને એક વહુ. વહુને એક નાનો દીકરો હતો.
થોડા દિવસો બાદ ધરો આઠમનો દિવસ આવ્યો એટલે સાસુએ વહુને કહ્યું, વહુ બેટા, ખેતરમાંથી ઘાસ લઈ આવો. વહુ કહે, બા, હું તો ધરો આઠમનું વ્રત કરું છું એટલે મારાથી ઘાસ લેવા ખેતરમાં નહીં જવાય. સાસુ કહે, કંઈ નહીં, તમે ઘાસ લેવા નહીં જાઓ તો હું જઈશ. ઢોરને ખવડાવવા માટે ઘાસ તો જોઈશે જ ને. આમ કહી સાસુ તો છણકો કરીને દાતરડું લઈને ઘરમાંથી નીકળી પડી. વહુને લાગ્યું કે સાસુ જાય અને હું ઘેર રહું એ તો ખરાબ કહેવાય. એટલે વહુએ તો છોકરાને ઘોડિયામાં સુવાડી દીધો. પછી ઘરના બારણા બંધ કરી દાતરડું લઈને સાસુની પાછળ પાછળ ચાલી નીકળી. થોડી વારમાં જ સાસુ અને વહુ બંને ખેતરમાં પહોંચી ગયા. પણ ધરો આઠમ હોવાને લીધે વહુનો જીવ લીલું ઘાસ કાપતા ચાલતો નથી અને સાસુને ના પાડી શકાય તેમ નથી. વહુ તો લીલું લીલું ઘાસ છોડતી જાય છે અને બીજું સૂકું ઘાસ વાઢતી જાય છે. એમ કરતાં કરતાં સાંજ પડી અને સાસુ વહુએ ઘાસના ભારા બાંધી માથા ચડાવી ઘેર આવવા નીકળ્યા. કામને પાદરે આવ્યા ત્યાં તો સમાચાર મળ્યા કે તમારા ઘરમાં આગ લાગી છે. એટલે સાસુનો જીવ તો અદ્ધર ચડી ગયો. એમણે તો ઘાસનો ભારો ફેંકી દીધો અને માંડ્યું ઘર તરફ દોડવા. અને નાની વહુનો છોકરો ઘરમાં હતો એટલે એ તો ભગવાનને માંડી પ્રાર્થના કરવા અને ધરો માને વિનંતી કરવા. સાસુ વહુ દોડતા દોડતા ઘેર આવ્યા અને ઘેર આવીને જોયું તો આખું ઘર બળીને ભસ્મ થઈ ગયું હતું. સાસુ તો પોક મૂકીને રડવા લાગી, પણ આગલી દિવાલ બચી ગયેલી અને એની પાછળ જઈને વહુએ જોયું તો છોકરાના ઘોડિયા ઉપર ધરો વીંટળાઈ ગયેલી. છોકરાને ઊની પણ આવી નહીં. છોકરો તો ઘોડિયામાં હસે છે અને રમે છે. વહુને ધરો આઠમનું વ્રત ફળ્યું અને વહુને પ્રતાપે સાસુ પણ વિલાપ કરવો છોડી દઈને દીકરાને રમાડવા લાગી. પણ પોતાની હઠને કારણે ઘર ખોયું. ધરો આઠમનું વ્રત કરનાર સૌને, કથા કરનારને અને સાંભળનારને સૌને વહુની માફક વ્રત ફળજો. બોલો શ્રી ધરતી માતની જય, ભારત માતની જય. તો ભક્તો, આ હતી ધરો આઠમ વિશે પૂજા, વ્રત વિધિ અને કથા. તો તમે વ્રત ના કરતા હોય તો પણ તમારે કથા સાંભળવાની છે. કથા સાંભળવાથી પણ આપણને પુણ્ય મળે છે. તો આજનો આ મારો વિડીયો તમને પસંદ પડ્યો હોય તો મારા વિડીયોને લાઈક કરજો અને વધુમાં વધુ લોકો સુધી વિડીયોનો પ્રચાર કરજો અને કમેન્ટમાં જય શ્રી કૃષ્ણ લખજો. ફરી મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધા ભક્તોને મારા જય શ્રી કૃષ્ણ.